ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ સી.આર.પાટીલે બિહાર ચૂંટણીને અનુલક્ષીને સુરતના અમરોલીમાં વર્ચ્યુઅલ સભા યોજી હતી. આ સભામાં મોટી સંખ્યામાં બિહારના લોકો જોડાયા હતા. પાટીલે સુરતમાં રહેતા બિહારી લોકોને સીધી હાકલ કરી હતી કે તેઓ પોતાના સગા સંબંધીઓ અને મિત્રોને ફોન કરીને એનડીએ સરકાર બનાવવા માટે અપીલ કરે. તેમણે કહ્યું હતું કે સુરતથી 1200થી વધુ લોકો પ્રચારમાં જોડાયેલા છે અને અહીં રહીને પણ લોકો વડાપ્રધાન મોદીજીનો હાથ મજબૂત કરી શકે છે. પાટીલે ભારપૂર્વક જણાવ્યું કે બિહારનો સાચો વિકાસ માત્ર બીજેપી સાથે જ સંકળાયેલો નથી. પૂર્વ મંત્રી મુકેશ પટેલે સુરતને મિની ભારત ગણાવી બિહારના લોકોને આગામી 6થી 11 નવેમ્બરના મતદાન માટે એનડીએને વોટ આપવા માટે અપીલ કરતા જણાવ્યું હતું.
બિહાર રાજ્યની અંદર 6ઠ્ઠી નવેમ્બર અને 11 નવેમ્બરે ઇલેક્શન છે. સુરત એક મિની ભારત છે અને તમામ રાજ્યના લોકો સુરતની અંદર વસે છે. આજે 155 ઓલપાડ વિધાનસભાની અંદર મારા બિહાર રાજ્યના અલગ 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 જિલ્લાના લોકો 155 ઓલપાડ વિધાનસભાની અંદર રહે છે. એ તમામ લોકોને આજે અહીં એકઠા કર્યા હતા. બિહારના સહપ્રભારી અને કેન્દ્રના જળશક્તિ મંત્રી શ્રી પાટીલ સાહેબ બિહારના સહપ્રભારી છે. તો એ આજે બિહાર પટનાની અંદર જ્યારે વર્ચ્યુઅલ માધ્યમથી 155 ઓલપાડ વિધાનસભાના બિહાર રાજ્યના તમામ જિલ્લાઓના લોકોને આજે સંબોધન કર્યું હતું અને આહવાન કર્યું હતું કે આ વખતે પણ બિહારની અંદર NDAની સરકાર આવે, નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરવાના છે, નીતિશ કુમારજીના હાથ મજબૂત કરવાના છે. એમના માટે અહીંયા રહેતા તમામ મારા બિહારી ભાઈઓને એમના ત્યાં અલગ અલગ જિલ્લામાં એમના દોસ્તો હોય, એના ઘરના હોય, એના પરિવારના હોય, તમામ લોકોને એ ફોન કરીને NDAના મત આપવા માટે, NDAના હાથ મજબૂત કરવા માટે, મોદી સાહેબને ફરી બિહારની અંદર NDAની સરકાર આવે એના માટે આહવાન કર્યું હતું. અને ખૂબ મોટી સંખ્યામાં અહીં બિહારના લોકો ઉપસ્થિત થયા હતા અને એમણે પણ બધા લોકોને આહવાન કર્યું કે અમે આ જે 10 દિવસ છે, 10 દિવસની અંદર 6 અને 11 એમાં તમામ લોકોને ત્યાં ફોન કરીને NDAને મત આપવા માટે પ્રેરિત કર્યા.
उसके लिए आपको बहुत बहुत शुभकामनाएं देता हूं। छठ मैया आपकी पूजा से प्रसन्न होकर बिहार वासियों के ऊपर भी और देशवासियों के ऊपर भी अपना आशीर्वाद जरूर देगी, ऐसा मुझे पूरा विश्वास है। आज की इस मीटिंग माननीय श्री मुकेश भाई पटेल धारासभ्य से इन्होंने आयोजित की है।
आपसे बहुत बड़ी उम्मीद बिहार के लोग भी रखते हैं। मुझे बार बार कहते भी हैं कि बिहार के बहुत लोग सूरत में हैं, उन सबको बुलाना चाहिए। करीब करीब 1200-1300 लोग अलग अलग जिले में, अलग अलग सीट में पूरे बिहार में काम कर रहे हैं। सबका आना मुश्किल भी है, मगर आप वहाँ से भी भारतीय जनता पार्टी के लिए काम कर सकते हैं। माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी साहब के हाथ मजबूत कर सकते हैं और बिहार में जो आपके रिश्तेदार हैं, सभी बिहारवासी, उनके लिए भी आप उनको समझाएंगे कि उनका विकास कहाँ है और डेवलपमेंट ही बिहार को आगे लेके जाएगा और आने वाली पीढ़ी के लिए भी ये डेवलपमेंट, ये विकास अत्यंत महत्वपूर्ण है।